Girsomnath Jetpur highway પર છેલ્લા ઘણા સમયથી ગડુથી લઈ સોમનાથ સુધી રસ્તામાં કિલોમીટર સુધી ડ્રાઈવરના કારણે સર્જાતા અકસ્માત અને પ્રજાને પડતી મુશ્કેલીઓને ધ્યાને લઈ સોમનાથ ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી અને જો આવનારા દિવસોમાં સમરકામ વહેલી તકે પૂર્ણ નહીં થાય તો આંદોલનની પણ ચીમકી આપવામાં આવી.
મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે જે નેશનલ હાઈવે આવેલો છે, જે ગળુથી વેરાવળ સુધી, એ નેશનલ હાઈવે ઘણા સમયથી નેશનલ હાઈવેનું કામ ચાલી રહ્યું છે અને એ નેશનલ હાઈવેનો રોડ છે એ રોડ સારી ગુણવત્તાવાળો હતો, છતાં પણ રોડ ખોદી અને એક એક કિલોમીટર સુધી ડાયવર્ઝનો મૂકી દેવામાં આવ્યા છે. આ રોડ હંમેશા એનો રિપેર કરવો હોય તો નીતિ નિયમ મુજબ જે ડામરનું કે પેચિંગનું કામ એ વરસાદની એક મહિના કે 2 મહિના પહેલાં કરવામાં આવે અથવા વરસાદની સિઝન પછી 1 કે 2 મહિના પછી કરવામાં આવે, કારણ કે વરસાદની સિઝનમાં જ્યારે ચાલુ વરસાદ હોય ત્યારે ડામર કે એનું પેચિંગ ક્યારે રહેતું નથી. એટલે હાલમાં વરસાદની સિઝનમાં ત્યાં ખોદી એક એક કિલોમીટર ડાયવર્ઝન મૂકી અને ત્યાં ખોદી અને ત્યાં એમાં વરસાદની સિઝનમાં પેચિંગનું કામ કરવામાં આવે છે. એના કારણે વરસાદમાં એ બધું ધોવાઈ ગયું છે અને વધારે ખરાબ રસ્તો થઈ ગયો છે. ખાડા ત્યાં જે ડાયવર્ઝન ઊભા છે ત્યારે ખૂબ અકસ્માતો થવાની પણ શક્યતા છે. એના માટે લોકોને પણ ખૂબ તકલીફ આવી રહી છે અને મારી પાસે ખૂબ મારા વિસ્તારના લોકોને અને આજુબાજુના વિસ્તારના લોકોની મારી પાસે ફરિયાદ આવેલી છે. એ સિવાય ગળુની બાજુમાં ખરેડા પુલ આવેલું છે. એ પુલ કોઈ દિવસ એક હારે બે સાઈડ આવક જાવકનું પુલ એ કોઈ દિવસ એક મહિનાથી વધારે ચાલુ નથી થયું. ચાલુ થાય તો એક મહિનામાં કોઈ પણ એ પુલમાં તો એકાદું પુલમાં પણ એ ગાબડા પડી ગયા હોય કે તૂટી ગયું હોય છે. એટલે આ નેશનલ હાઈવે ગળુથી વેરાવળ સુધી ખૂબ ગંભીર હાલતમાં છે અને જર્જરિત છે. તેથી તાત્કાલિક ધોરણે આને રિપેર કરવામાં આવે અને રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
Arvind Soda, Divyang news, Girsomnath.